Hello friends, welcome to my YouTube channel. આપણે અવારનવાર બહારની રેસીપી બનાવતા હોઈએ છીએ. આજે આપણે હું ખાંડવીની રેસીપી બનાવીશ. તો તમે khandvi સાદી તો બનાવતા જ હશો, પણ આજે હું મસાલાવાળી khandvi બનાવતા શીખવાડીશ અને એકદમ ઇઝી રીતના, એ પણ મસાલાથી ભરપૂર. તો બધા ઘરે ખાસ ઘરે બનાવશો તો બધા આંગળા ચાટતા રહી જશે તેવી આપણે khandvi બનાવશું. તો અને એકદમ ઇઝી રીતના, ના હલાવવાની ઝંઝટ કે કાંઈ ઝંઝટ વગરની, એકદમ પાંચ જ મિનિટમાં khandvi બની અને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે એક માપ સેટ રાખવાનો છે. તો મેં એક વાટકી ચણાનો લોટ લઈ લીધો છે, તે જ વાટકીથી આપણે પરફેક્ટ માપ સાથે કરવાનું છે. તો તે વાટકીનો ચણાનો લોટનો માપ લીધો તો એ જ વાટકી દહીં, એક વાટકી દહીં એડ કરી દઈએ અને એ જ વાટકીથી પાણી એડ કરી દઈએ. બધો માપ તમે જે વાટકીથી લેતા હોય તે વાટકીનો માપ સેટ રાખવાનો છે. બે નંગ આદુના, બે મરચાં અને એક આદુનો ટુકડો આમાં એડ કરી દઈએ. ચપટી જેટલી હિંગ એડ એડ કરી દઈએ અને અડધી ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર એડ કરી દઈએ. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ અને આ બધું આપણે સરસ રીતના ક્રશ કરી લઈએ. તો એકદમ સરસ ક્રશ થઈ ગયું છે અને આ રીતની એની કન્સિસ્ટન્સી આ રીતનું થીક રાખવાનું છે. બહુ આપણે એને પાણી જેવું આછું નહીં કરી નાખીએ. જો આછું પાણી વધારે નાખી દેશું તો તે ચડવામાં વાર લાગશે. હવે એક આ રીતનો ડબરો કે અથવા બાઉલ લઈ લેવાનું, તેમાં આપણે બધું ખીરું એડ કરી દઈએ. તો આમાં મેં બધું ખીરું એડ કરી દીધું છે અને ઢોકરિયું સ્ટીમ કરવા મૂકી દીધું હતું, તેમાં આપણે આ ડબરો એડ કરી દઈએ અને ઉપરથી પાણીનું જે હોય તે પડે નહીં એના માટે આપણે ડીશ ઢાંકી દીધું છે. અને હવે આને દસ મિનિટ આપણે ઢાંકી અને દસ મિનિટ આને રહેવા દેશું, વધારે નહીં રહેવા દઈએ. દસ મિનિટમાં એકદમ સરસ આપણું બેટર ચડી જશે. તો વઘારિયું લઈ લીધું છે આપણે એમાં, તે મેં એક ટીસ્પૂન જેટલું તેલ એડ કરી દીધું છે. પાંચથી છ લસણની કરી એડ કરી અને આ રીતના એને આપણે સાતળી લેવાનું છે, જેથી કરી અને લસણની કચાશ બધી દૂર થઈ જાય અને એકદમ સરસ આપણે જે મેં ખાંડવીને મસાલાવાળી khandvi કીધી હતી તો આપણે આ મસાલો એનો બનાવીએ છીએ તો એકદમ સરસ આ રીતના સતળાઈ જાય, સેજ લાલ પડતું થઈ જાય ત્યાં લગીને આપણે આને સાતળવાનું છે. પછી બાકીના આપણે મસાલામાં એડ કરીશું. હવે એકાદ મિનિટ થઈ ગઈ છે. હવે એમાં આપણે માંડવીના દાણા એડ કરી અને માંડવીના દાણાને પણ આપણે આ રીતના સાતળી લેશું. બ્રાઉન રંગના થશે ત્યાં લગીને આપણે એને આ રીતના સાતળવાના છે. તો એકદમ સરસ સતળાઈ ગયા છે અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. ઉપરથી આપણે ટોપરાનું ઝીણું ખમણ છે તે અત્યારે આપણે એડ કરી દેશું, એને આપણે સાતળવાનું નથી અને આને આપણે નીચે ઉતારી લઈએ છીએ. તો આ બધું મેં એક વાટકીમાં કાઢી લીધું છે, ઠરી જશે પછી આપણે આને ક્રશ કરી આમાં થોડાક મસાલા એડ કરી અને આને ક્રશ કરી નાખશું અને આપણો મસાલો ખાંડવીનો બની અને તૈયાર થઈ જશે. તો આપણે મિક્સર જાર નાનું બાઉલ લઈ લીધું છે, આ એકદમ સરસ ઠરી ગયું છે અને આ બધું આપણે આમાં એડ કરી દઈએ. હવે આપણે એમાં બે ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું.
અને સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ અને આ બધું આપણે સરસ ક્રશ કરી લેવાના છીએ. તો આપણો એકદમ સરસ મસાલો બની અને તૈયાર છે. દાણામાં તેલ હતું અને હું પણ થોડુંક તેલ છે, તો એકદમ સરસ આપણો મસાલો આ રીતનો બની અને તૈયાર છે. આને હું એક વાટકીમાં કાઢી લઉં છું. જો આ રીતનો ઉપર સેજ પણ પાણી જેવું નથી દેખાતું અને આ રીતનો ઉપરથી કિનારી અલગ પડી ગઈ છે ડબરાને. તો હવે આપણે વેરણાની મદદથી આને આ રીતના સરસ આપણે હલાવી લેશું, જેથી કરી અને ગાંઠા ના રહે. આપણે વેલણથી એકદમ સરસ રીતના આ રીતના એને હલાવી લેશું. એકદમ સરસ રીતના મિક્સ કરી લેવાનું, જેથી કરી અને ગાંઠા ના રહે. જો એકદમ સરસ રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણું એ ખાંડવીનું બેટર પરફેક્ટ બન્યું છે કે નહીં તે આપણે એક ડીશ લઈ લેશું અને ડીશમાં આ રીતના ચમચાની મદદથી થોડુંક લગાવી દેશું અને ઠરી જશે. પછી આપણે ચેક કરીશું કે આપણી khandvi એકદમ સરસ બની છે કે નહીં. તે લગાવાઈ જશે, ઠરી જશે અને એકદમ સરસ રોલ વળશે તો આપણી ખાંડવીનું બેટર એકદમ સરસ બની અને તૈયાર છે. તો આ રીતના આપણે હવે ઠરી ગયું છે અને જોઈ શકીએ છીએ એકદમ સરસ આ રીતના રોલ વળે છે. ઠરી જશે એટલે એકદમ સરસ વળી જશે. તો આપણું આ બેટર બની અને એકદમ સરસ તૈયાર છે. હવે આને આપણે ડીશમાં પાથરી લઈએ. તો આ રીતના આપણે મોટી થાળી લેવાના છે, તેની ઉપર આ રીતના આપણે એને પાથરી દેશું સરસ રીતના. આ રીતના મેં સરસ પાથળી લીધું છે થાળીમાં, તમે જોઈ શકો છો. આ જ રીતના હું બીજી થાળીમાં પણ પાથળી અને આને આપણે ઠરવા દેશું, પછી આનો રોલ વારીશું. તો આપણે એકદમ સરસ khandvi ઠરી ગઈ છે અને આ રીતના એને આપણે ચેક કાપા પાડી લેશું અને વચ્ચેથી આ રીતના, અને આપણે જે મસાલો બનાવ્યો હતો તે આપણે આમાં એડ કરી દઈએ. એનાથી એકદમ સરસ ટેસ્ટ આવશે અને ખાવામાં પણ કંઈક અલગ વેરાયટી થઈ જશે. તો તમે ઘરે બનાવશો તો એકદમ સરસ યમી લાગશે. અને હવે આપણે હળવેથી આ રીતના એને રોલ વાળતા જશું. જો તમે જોઈ શકો છો આસાનીથી આપણી khandvi એકદમ સરસ રોલ બની અને તૈયાર થઈ ગઈ છે. જો આ રીતના તો બધા આ રીતના રોલ વાળી અને કટ કરી લઉં છું. કરવા મૂકી દીધું હતું. આપણે એમાં થોડીક રાઈ એડ કરી દઈએ, આખું જીરું એડ કરી દઈએ, મીઠા લીમડાના પાન એડ કરી દઈએ અને સફેદ તલ એડ કરી દઈએ અને બધું આપણે khandvi જે રાખી હતી તેમાં આપણે આ વઘાર એડ કરી દઈએ. તો આ રીતના આપણે ઉપરથી ખાંડવીનો એડ કરતા જઈએ વઘાર, જે આપણે વઘાર કરીને રાખ્યો હતો તે.
તો એકદમ સરસ ટેસ્ટ આવશે આપણો ખાંડવીમાં વઘારથી. તો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી મારી રેસીપીની જાણકારી ઇઝીથી મળી શકે. ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે. Thank you for watching.